જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો અત્યારે વાગી છે બપોરના 1 ના 2 અને આપણે વાળી દીધું શેંડોમાં પોણી. બતાવી દઉં. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય સદીમાં. તો આ જગ્યાએ પોણી ચાલુ છે. આ છે ઝેણા એંડા, બે હેતરોના છે, એ મોટા છે. તો થોડી વાર રહીને મળીએ, અડદમાં પોકે એટલે. વાગી છે 4. હમણાં આપણે અડધું પૈ કાઢ્યું છે, બતાવું. આટલું આ પેલું દેખાય એટલેથી આટલા સુધી આવ્યા છીએ. આ પોણી આવ્યું, બાલ થઈ ગયા ભૂત કેવા એંડોમાં. આટલું બાકી છે, હારી એટલું મળીએ પછી પોણી વાળવાનું રહેશે તો, નકર પછી વિડીયો પતી ગયો. હવે એક શેડો બાકી છે, પછી પૂરું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, જય સદીમાં. ચલો મળીએ આવતા વિડીયોમાં. શેડો ભરી જવા આવ્યો છે. હવે એકલો બાકી છે.
ચલો, બાય બાય.